નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અરવલ્લી સમાચાર અને MORNING BULLETIN સાથે હું છું માસૂમ. સમાચારોની શરૂઆત કરીએ હેડલાઇન્સથી. ત્રણ દિવસ ભેજના કારણે વરસાદ પડી શકે, પાંચ દિવસ બાદ રાજ્યમાં ચોમાસું સક્રિય થશે. ત્રિદિવસીય શાળા પ્રવેશોત્સવને લઈ મહત્વની બેઠક. છવ્વીસથી અઠ્યાવીસ જૂન દરમિયાન આવો બનાવીએ સ્કૂલ પ્રવેશોત્સવને સમાજોત્સવ થીમ પર કાર્યક્રમ યોજાશે, સીએમએ માર્ગદર્શન આપ્યું. જીકાસમાં પ્રવેશના ત્રણ રાઉન્ડ પૂર્ણ. ત્રણ રાઉન્ડમાં તેર સરકારી યુનિવર્સિટીમાં એક પોઈન્ટ તેર લાખ વિદ્યાર્થીઓએ પ્રવેશ મેળવ્યો. ખેડૂતોને આર્થિક ફટકો. દક્ષિણ ગુજરાતમાં માવઠાથી સાત મણ ડાંગરનો ભાવ ત્રણ હજાર ત્રણસોથી પાંચ દિવસમાં બે હજાર આઠસો થઈ ગયો. વીએનએસજીયુમાં ફરી એક વખત છબરડો. વાપીના બે વિદ્યાર્થીઓ માર્કશીટમાં પાસ, હોલ ટિકિટ ડાઉનલોડ કરવા ગયા અને નાપાસ લખેલું આવ્યું. યુનિવર્સિટી પ્રેક્ટિકલ પરીક્ષા લેવાનું ભૂલી અને પાસ કરી દીધા. યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભગવાન શામળિયાની આજે અનોખા શણગાર કરાયા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા છે. ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે. મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવીને ભગવાન આગળ ધરવામાં આવી છે. ભક્તોની ભગવાનના દર્શન માટે લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી. સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવે છે. આ અનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જેઠ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે. યાત્રાધામ શામળાજીમાં આજે જેઠ સુદ પૂર્ણિમાને લઈ વહેલી સવારથી ભક્તોની ભારે ભીડ ઉમટી છે. ભગવાન શામળિયાની આજે અનોખા શણગાર કરાયા છે. ખાસ કારીગરો દ્વારા તૈયાર કરાયેલા વાઘા ભગવાન શામળિયાને પરિધાન કરાવવામાં આવ્યા છે. ઠાકોરજીને સોનાના આભૂષણોનો શણગાર કરાયો છે. મંદિરને જાત જાતના ફૂલોથી સજાવવામાં આવ્યું છે. ઠાકોરજીને આજે ખાસ કરીને કેરીનો મનોરથ કરવામાં આવ્યો છે. મંદિર ટ્રસ્ટ દ્વારા અલગ અલગ જાતની ચારસો કિલો કેરી લાવીને ભગવાન આગળ ધરાવવામાં આવી છે. ભક્તોની ભગવાનના દર્શન માટે લાંબી લાંબી લાઈનો પણ જોવા મળી. સમગ્ર દિવસ દરમિયાન ઠાકોરજીના મનોરથની ઉજવણી મંદિર દ્વારા કરવામાં આવે છે. આ અનોખી શ્રદ્ધા અને ભક્તિપૂર્વક શામળાજીમાં જેઠ પૂર્ણિમાની ઉજવણી કરાઈ છે.
શામળિયા ભગવાનના દર પૂનમે દર્શન કરવા માટે છેલ્લા પાંત્રીસ વર્ષથી નિયમિત શામળિયા ભગવાનની દયાથી હું દર્શન કરવા આવું છું. અનેરો લાભ મળે છે, અનેરો આનંદ થાય છે અને ભગવાન શામળિયાની કૃપાથી જીવનમાં ખૂબ સુખ શાંતિ મળે છે, ખૂબ આનંદ થાય છે અને ભગવાને ભગવાન શામળિયાએ હર હંમેશ માટે મારી તમામ મનો મનોકામનાઓ પૂર્ણ કરી છે. મારું પરિવાર સુખ સંપન્ન રાખ્યું છે અને ભગવાન શામળિયાની અનેરી કૃપા દ્રષ્ટિ, અનેરી દયા મારા પરિવાર ઉપર છે. દરેક ભક્તજનોને મારી હાર્દિક અપીલ છે, વિનંતી છે, ભગવાન દ્વારકાધીશની ભક્તિ શ્રદ્ધા રાખજો, વિશ્વાસ કરજો. ભગવાન હર હંમેશ માટે સારા જગતનું દરેકનું સારું કરે.
આજે જેઠ સુદ પૂનમ, જેઠ સુદ પૂનમ એટલે ભગવાનને જ્યેષ્ઠાભિષેક સ્નાન સવારે થયું. ત્યાર પછી આજે એક ભાવિક ભક્ત દ્વારા ભગવાનને કેરીનો મનોરથ, જે આ ઉનાળાની સિઝનનું અમૃત કહેવાય એવી સુંદર મજાની વિવિધ પ્રકારની કેરીઓ ભગવાનને અર્પણ કરી છે. ખાસ કરીને આજે પૂર્ણિમા, જેઠ સુદ પૂર્ણિમા, અને તે દિવસે ભગવાનને સુંદર મજાના શણગાર કરી શણગાર આરતી પર્યંતની સેવા પૂર્ણ થઈ છે. ત્યારબાદ સવા બારે રાજભોગ, સવા બે વાગે ઉત્થાપન, સાત વાગે સંધ્યા, સવા આઠે શયન, સાડા આઠે મંદિર મંગલ. આ રીતનો આખા દિવસનો કાર્યક્રમ છે. અનેક ભક્તોએ આજે પૂર્ણિમાના દર્શન કરી ધન્યતાનો અનુભવ કર્યો છે.
મોડાસામાં ગઈકાલે વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. ઓધારી માતા મંદિરે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા કરી હતી. પતિના સારા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે આ પૂજા. વડદાદાની પૂજા કરી મહિલાઓએ સૂતર વીંટી કરી પ્રદક્ષિણા. આખો દિવસ ઉપવાસી રહી મહિલાઓ કરે છે જાગરણ. મોડાસામાં ગઈકાલે વડ સાવિત્રી વ્રતની ઉજવણી કરવામાં આવી. ઓધારી માતા મંદિરે મોટી સંખ્યામાં મહિલાઓએ પૂજા કરી હતી. પતિના સારા આયુષ્ય માટે સૌભાગ્યવતી સ્ત્રીઓ કરે છે આ પૂજા. વડદાદાની પૂજા કરી મહિલાઓએ સૂતર વીંટી કરી પ્રદક્ષિણા. આખો દિવસ ઉપવાસી રહી મહિલાઓ કરે છે જાગરણ. આગામી ત્રણ દિવસ રાજ્યમાં ભેજના કારણે વરસાદ પડી શકે છે તેવી આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. તો પાંચ દિવસ બાદ રાજ્યમાં ચોમાસું પણ સક્રિય થશે. ત્રણ દિવસ ભેજના કારણે વરસાદ પડી શકે છે તેવી આગાહી કરાઈ છે. ગુજરાતમાં કોરોનાના બસો ત્રેવીસ કેસ નોંધાયા છે, જેથી રાજ્યમાં કુલ એક્ટિવ કેસનો આંકડો બારસોને પાર પહોંચ્યો છે. તો કોરોનાને કારણે રાજકોટમાં પહેલું મોત નોંધાયું છે. રાજકોટમાં કોરોનાથી પહેલું મોત થયું છે.
રાજ્યમાં સ્કૂલોએ જવા પાત્ર બાળકોનું સો ટકા નામાંકન અને કન્યા કેળવણીને પ્રોત્સાહન આપવાની ગુજરાતની અભિનવ પહેલ સ્કૂલ પ્રવેશોત્સવ કન્યા કેળવણી મહોત્સવની ત્રેવીસમી કડી તારીખ છવ્વીસથી અઠ્યાવીસ જૂન બે હજાર પચીસ દરમિયાન યોજાશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગર ખાતે ત્રિદિવસીય રાજ્યવ્યાપી સ્કૂલ પ્રવેશોત્સવના માર્ગદર્શન માટે એક મહત્વની બેઠક યોજી હતી. રાજ્યની તેર સરકારી યુનિવર્સિટીમાં પ્રવેશ માટે જીકાસ પોર્ટલ દ્વારા પ્રવેશ આપવામાં આવી રહ્યો છે, ત્યારે જીકાસ પોર્ટલ પર પ્રવેશ પ્રક્રિયાના ત્રણ રાઉન્ડ પૂર્ણ થયા છે. ત્રણ રાઉન્ડના અંતે એક પોઈન્ટ તેર લાખ વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવ્યો છે. મે મહિનામાં વરસાદને કારણે ખેડૂતોને મોટું આર્થિક નુકસાન વેઠવું પડી રહ્યું છે. વરસાદમાં ડાંગર ભીંજાઈ જવાના કારણે વેપારીઓ હવે ખરીદવા તૈયાર નથી અથવા તો ભાવ ઓછા આપી રહ્યા છે. સરકારે નક્કી કરેલ ટેકાના ભાવ ચારસો સિત્યોતેર રૂપિયા પ્રતિ વીસ કિલોના સામે કેટલાક વેપારીઓ માંડ ચારસોથી ચારસો ત્રીસ રૂપિયા આપી રહ્યા છે. મેઘરજના માલપુર રોડ પર વીજપોલ ધરાશાયી. મોડી રાત્રે કોઈ વાહન ચાલકે અડફેટે લેતા વીજપોલ ધરાશાયી બન્યો. રોડની વચ્ચે વીજ વાયરો સર્જી શકે છે મોટી જાનહાનિ. ઘટનાથી વીજ તંત્ર અજાણ છે કે શું એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. રોડની બંને બાજુ મોટા વાહનોની કતાર જોવા મળી હતી. મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? સ્કૂલો ચાલુ હોવાથી વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. મેઘરજના માલપુર રોડ પર વીજપોલ ધરાશાયી. મોડી રાત્રે કોઈ વાહન ચાલકે અડફેટે લેતા વીજપોલ ધરાશાયી બન્યો. રોડની વચ્ચે વીજ વાયરો સર્જી શકે છે મોટી જાનહાનિ. ઘટનાથી વીજ તંત્ર અજાણ છે કે શું એ મોટો પ્રશ્ન ઊભો થયો છે. રોડની બંને બાજુ મોટા વાહનોની કતાર જોવા મળી હતી. મોટી જાનહાનિ થાય તો જવાબદાર કોણ? સ્કૂલો ચાલુ હોવાથી વિદ્યાર્થીઓમાં પણ ભયનો માહોલ સર્જાયો છે. મેઘરજ તાલુકામાં વોર્ડ સભ્યનું ફોર્મ રદ થયાનો મામલો. કુણોલ એક ગ્રામ પંચાયતના વોર્ડ આઠના સભ્યનું ફોર્મ રદ. ચૂંટણી કાર્ડ હોવા છતાં મતદાર યાદીમાં નામ ન હોવાથી ફોર્મ રદ થયું છે. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ફોર્મ રદ થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અરજદારના તમામ પુરાવા છતાં મતદાર યાદીમાં નામ નહીં. ઉમેદવારનું ચૂંટણી કાર્ડ છતાં મતદાર યાદીમાં નામ નહીં. વહીવટી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જવાબદાર કોણ? આ બાબતે યોગ્ય તપાસ કરી કયા કારણે મતદાર યાદીમાં નામ નથી તે તપાસવું જરૂરી બન્યું છે. મેઘરજ તાલુકામાં વોર્ડ સભ્યનું ફોર્મ રદ થયાનો મામલો. કુણોલ એક ગ્રામ પંચાયતના વોર્ડ આઠના સભ્યનું ફોર્મ રદ. ચૂંટણી કાર્ડ હોવા છતાં મતદાર યાદીમાં નામ ન હોવાથી ફોર્મ રદ થયું છે. વહીવટી તંત્રની બેદરકારીને કારણે ફોર્મ રદ થયું હોવાના આક્ષેપ કરવામાં આવ્યા છે. અરજદારના તમામ પુરાવા છતાં મતદાર યાદીમાં નામ નહીં. ઉમેદવારનું ચૂંટણી કાર્ડ છતાં મતદાર યાદીમાં નામ નહીં. વહીવટી તંત્રની ઘોર બેદરકારી સામે આવી છે. જવાબદાર કોણ? આ બાબતે યોગ્ય તપાસ કરી કયા કારણે મતદાર યાદીમાં નામ નથી તે તપાસવું જરૂરી બન્યું છે.
કુણોલ ગ્રામ પંચાયતની અંદર નીરુબેન રમેશભાઈનું ફોર્મ ભરેલું છે સભ્ય તરીકે.
મને શંકા એવી છે, એનું ચૂંટણી કાર્ડ છે, આધાર કાર્ડ છે, ફોર્મ બી ભર્યું છે, બધું જ કર્યું છે, બરાબર, પણ રદ જાય એવું લાગે છે. કારણ કે જે આપણો યાદીમાં નોમ નથી આવ્યું એનું, બરાબર, ટોટલ ડોક્યુમેન્ટ પૂરા મારી જોડે છે, તો છતાંય આ આ રીતના જો પેલું થતું હોય તો ચૂંટણીમાં મારું ફોર્મ રદ જાય એવું મને શંકા છે, બરાબર. તો આની એક અપીલ કરું છું મેં કે આ વોર્ડની, આઠમા વોર્ડની જે ચૂંટણી થાય એ સભ્ય તરીકેની આ ચૂંટણી થવી જોઈએ નહીં, એટલી મેં અપીલ કરું છું, બરાબર છે. અને આનો જો ન્યાય ના મળે તો એ ચૂંટણી થવી જ જોઈએ ના.
વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી દ્વારા ડિજિટલ અને પેપરલેસ કામગીરીના દાવા વચ્ચે એક પછી એક ઝબરડા સામે આવી રહ્યા છે. હવે બીસીએની પરીક્ષામાં થયેલી ગંભીર ભૂલના કારણે વાપી સ્થિત રોફેલ કોલેજના બે વિદ્યાર્થીઓનું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. તો આ સાથે મોર્નિંગ બુલેટિનમાં અત્યારે બસ આટલું જ. નમસ્કાર.